નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડા જિલ્લામાં પાકિસ્તાની યુવક યુવતીની બાતમી મળતા મહુધા પોલીસ દોડતી થઈ. જમ્મુ કાશ્મીરની પરિણીતા તેમજ એક બાળકની માતા પ્રેમી અને તેના ભાઈ સાથે મહુધામાં આવી પહોંચી. સ્થળ પર જઈને બે યુવકો સાથે યુવતીની અટક કરી પૂછપરછ કરતા ત્રણેય જમ્મુ કાશ્મીરના નીકળ્યા. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાની એક બાળકની માતા બે સગા ભાઈઓ સાથે મહુધા આવતા પોલીસે અટકાયત કરી. બે ભાઈ પૈકી એકની સાથે પ્રેમ સંબંધમાં પરિણીતા ગુજરાત આવી ગઈ. મહુધા તળપદાવાસમાં રહેતા રાહુલ તળપદા સાથે પ્રેમી યુવકના બે ભાઈઓ ફ્રી ફાયર ગેમ દ્વારા 3 વર્ષથી સંપર્કમાં હતા. મહુધા પોલીસને બાતમી મળી હતી કે પાકિસ્તાની જેવા લાગતા ત્રણ લોકો બાળક સાથે મહુધાના તળપદાવાસમાં ઘરમાં આવેલા છે. મહુધા પોલીસે કાશ્મીરીઓને પકડી લાવી પૂછપરછ કરતા ઘટના સામે આવી હતી. લગ્ન કરવા ભાગીને કાશ્મીરથી મહુધામાં આવેલા માતા, પુત્ર અને બે ભાઈઓને પોલીસે પકડી કાર્યવાહી હાથ ધરી. કાશ્મીરના પોલીસ સ્ટેશનમાં પરિણીતા ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હોવાનું માલુમ પડ્યું. મહુધા પોલીસે કાશ્મીર પોલીસનો સંપર્ક કરતા કાશ્મીર પોલીસ મહુધા આવી તમામને પરત કાશ્મીર લઈ જશે. Patvi Gujarati News, CEO Raj Yusufbhai.